નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તાઇવાનની રાજધાની તાઇપી જોરદાર ભૂકંપના આંચકા હચમચી ઉઠ્યું હતું. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.5 નોંધાઈ હતી. ભૂકંપના કારણે મોટા પાયે વિનાશ થયો હતો, જેના કારણે 91,000થી વધુ ઘરો વીજ પુરવઠો ખોરવાયો છે. સમગ્ર દેશમાં ટ્રેન સેવા સ્થગિત કરી દેવામાં આવી છે. આ ભૂકંપ એટલો શક્તિશાળી હતો કે તેના આંચકા જાપાન અને ફિલિપાઇન્સમાં પણ અનુભવાયા હતા, જેના કારણે સુનામી એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. તાઇવાનમાં ભૂકંપના કારણે અત્યાર સુધીમાં એક વ્યક્તિના મોતના અહેવાલ છે, જ્યારે 50થી વધુ લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. આ આંકડો હજુ પણ વધી શકે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વોલ્કેનો ડિસ્કવરીના રિપોર્ટ અનુસાર સ્થાનિક સમય અનુસાર સવારે 9 વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપની ઊંડાઈ 35 કિલોમીટર હતી અને દેશના મોટા ભાગમાં તેનો અનુભવ થયો હતો. ભૂકંપની ઊંડાઈના કારણે તેના કેન્દ્રમાં ખૂબ જ તીવ્રતા અનુભવાઈ હતી. તાઇવાનમાં શાળા અને સરકારી કચેરીમાં વર્ગો બંધ કરીને કામ કરવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. ભૂકંપના કારણે ઐતિહાસિક ધરોહરને પણ નુકસાન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.